દક્ષિણ ગુજરાતના સમૃદ્ધ જળસ્ત્રોત ઉકાઈ ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવકને કારણે હાલ ડેમની સપાટી 339.42 ફૂટે પહોંચી છે, જ્યારે રૂલ લેવલ 340 ફૂટ છે. ડેમના 6 દરવાજા 5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને 78,426 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મહારાષ્ટ્રના હથનુર અને પ્રકાશા ડેમમાંથી પણ મોટી માત્રામાં પાણી આવી રહ્યું છે. હાલમાં ડેમમાં 86.73% ગ્રોસ અને 85.38% પાણી જથ્થો ઉપલબ્ધ છે, જે આગામી એક વર્ષ માટે પૂરતું પાણી સપ્લાય કરવા માટે પૂરતું માનવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે. ઉપરવાસમાંથી 1,10,209 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેને પગલે ડેમની સપાટી 339.42 ફૂટ પર પહોંચી છે, જ્યારે ડેમની રૂલ લેવલ 340 ફૂટ છે. ઉકાઈ ડેમમાં સતત પાણી આવવાને લઈને ડેમના દરવાજાઓ ગત 19મી ઓગસ્ટથી તબક્કાવાર ખોલી લાખો ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. ત્યારે આજે પણ ડેમના ઉપરવાસમાંથી પાણી આવવાને લઈને ડેમના 22 દરવાજાઓ પૈકી 6 દરવાજાઓ 5 ફૂટ ખોલીને 78,426 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમની ઉપરવાસ મહારાષ્ટ્રમાં આવેલા હાથનૂર ડેમમાંથી 26,628 ક્યુસેક, જ્યારે પ્રકાશા ડેમમાંથી 74,542 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને ગેટ ઓપરેશનની કાર્યવાહી ડેમ સત્તાધીશો દ્વારા કરાઈ રહી છે. હાલ ડેમમાં 86.73% ગ્રોસ જથ્થો તો 85.38% લાઈવ જથ્થો ઉપલબ્ધ રહેતા દક્ષિણ ગુજરાત વાસીઓ માટે આગામી એક વર્ષ દરમિયાન પૂરતો પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે તેવું જાણવા મળી રહ્યું છે. સિઝનના વરસાદ પછી ડેમમાં પર્યાપ્ત જળ સંગ્રહ થવાથી આગામી સમયમાં સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા હલ થશે. આ સ્થિતિ દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને નાગરિકો માટે રાહતરૂપ છે. અધિકારીઓએ તાપી નદીના કિનારે રહેતા લોકોને સતર્ક રહેવા સૂચના આપી છે. ઉકાઈ ડેમમાં સંગ્રહિત થયેલો જળ જથ્થો દક્ષિણ ગુજરાત માટે આવનારા સમયમાં આશીર્વાદરૂપ સાબિત થશે.